ભરૂચ જિલ્લાની એકમાત્ર કામદારો માટે ચાલતી E ESIC હોસ્પિટલ ફાયર સેફટીના અભાવે બંધ કરવામાં આવતા કામદાર યુનિયનના પ્રમુખ તેમજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. રાજકોટની ટીઆરપી ગેમઝોન દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી દીધી છે. અઠ્યાવીસ લોકોના મોતની ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટે તમામ મહાનગરપાલિકાને શહેરમાં ચાલતા ગેમઝોનના તપાસના આદેશ આપ્યા છે, જેને લઈ રાજ્ય સરકાર દ્વારા અપાયેલા આદેશને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલ તો દક્ષિણ ગુજરાતના રિજનલ ઓફિસર સુરતના આદેશ અનુસાર ફાયર સેફટીના સાધનોના અભાવે જિલ્લાની અદ્યતન સુવિધાવાળી ઈએસઆઈસી હોસ્પિટલ બંધ કરવામાં આવી છે. અહીં નોંધનીય છે કે સો બેડના અદ્યતન ઈએસઆઈસી હોસ્પિટલની ઉદ્ઘાટન તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણી અને કેન્દ્રીય શ્રમ રાજ્યમંત્રી બંડારુ દત્તાત્રેયના વરદ હસ્તે તેર ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં કરવામાં આવ્યું હતું. તેમ છતાં ફાયર સેફટીના અભાવને પગલે હોસ્પિટલ ગતરોજથી આગામી સમય સુધી બંધ કરવાના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે, જેને લઈ આજરોજ કામદાર યુનિયનના પ્રમુખ ડીસી સોલંકી તેમજ એઆઈએ પ્રમુખ જશુભાઈ ચૌધરી પણ હોસ્પિટલ ખાતે પહોંચી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે વહેલામાં વહેલી તકે કઈ રીતે હોસ્પિટલ ચાલુ થઈ શકે તે અંગે ચર્ચા વિચારણા કરી હતી. કામદાર યુનિયનના પ્રમુખ ડીસી સોલંકીએ હોસ્પિટલની મુલાકાત દરમિયાન મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ચોક્કસપણે સેફટીના સાધનો હોસ્પિટલમાં ઉપલબ્ધ ઉપલબ્ધ હોવા જ જોઈએ. એ સિવાય તેમણે વહીવટી તંત્ર સામે માંગ કરતા જણાવ્યું હતું કે હાલ જે કોઈ નવા દર્દી આવે તેઓને ટાઈપ કરેલ હોસ્પિટલમાં સારવાર આપવી જોઈએ, તેમજ એક મહિનો નહીં પરંતુ જેટલું બની શકે તેટલું વહેલી તકે ફાયર સેફટીની સુવિધાની મંજૂરી લઈ હોસ્પિટલ વહેલી તકે ચાલુ કરવી જોઈએ. તો બીજી તરફ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ જશુભાઈ ચૌધરીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ચોક્કસપણે હોસ્પિટલની બેદરકારી છે, ફાયર સેફટીના સાધનો તો હોવા જ જોઈએ. અમો આ મુદ્દે જિલ્લા સમાહર્તાને લેખિત રજૂઆત કરી હોસ્પિટલ ખાતે ફાયર સેફટીના સાધનો વહેલી તકે મૂકવામાં આવે, તેમજ ઓપીડી ચાલુ રાખી વધુ નિદાન માટે કામદારોને ટાઈપ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે, તેમજ આ હોસ્પિટલ વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
અ, રાજકોટ અગ્નિકાંડ બાદ ઈએસઆઈસી હોસ્પિટલ જે કર્મચારીઓ માટે ચાલતી હતી બંધ કરાઈ છે. કામદાર આગેવાન તરીકે તમારો શું નિર્ણય છે?
રાજકોટમાં જે ગુજારો બનાવ બન્યો એ ખરેખર દુઃખદ બાબત છે. મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે અને એમના પરિવારોને આ કારમો આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. એ અગ્નિકાંડના જે પડઘાઓ છે તે સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં પડેલા છે અને પરિણામે જે ચેકિંગ કરતા ઈએસઆઈ જે હોસ્પિટલ, જે લાખો કામદારો અહીંયા એની સારવાર લઈ રહ્યા છે, તો એ હોસ્પિટલમાં પણ ચેકિંગ કરતા સેફ્ટીના સાધનો એમને જોવા મળ્યા નહીં, માટે વહીવટી તંત્રે આ બંધ કરવાની માટે એમણે નોટિસ આપી દીધી. હવે મારે એ જ કહેવું છે કે આ ઈએસઆઈ જે હોસ્પિટલ છે એ કામદારો અને કંપનીના જે શે ફાળો હોય છે.
લાખો ને કરોડો રૂપિયા એ ફાળો છે અને એ ફાળો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોર્પોરેશનમાં જમા થાય છે. એમાં કોઈ સેન્ટ્રલ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી કે સ્ટેટ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી. તો આટલા બધા જે રૂપિયા જે પડેલા છે એનો સદુપયોગ થવો જોઈએ. સેફટીને માટે તો પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સેફટી એ જો નહીં હશે તો કોઈ સલામતી જ નથી. આજે તમે જે રાજકોટનો બનાવ બન્યો, વડોદરામાં બનાવ બન્યો, સુરતમાં જે બનાવો બન્યા અને લાખો અને હજારો કેટલાઓ ભૂલકાઓ પોતાના બિચારાઓએ પોતાનો જીવ ગુમાવ્યો, અકાળે અવસાન પામ્યા એ લોકો. એટલે આવી બાબતમાં સેફટીની બાબતમાં પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. ઈએસઆઈ હોસ્પિટલની અંદર હમણાં ઓપીડી તો ચાલુ છે અને જે સિરિયસ જે કેસો આવે એને ટાઈપ કરેલી હોસ્પિટલની અંદર એ લોકો સારવાર કરાવે એવી મારી આ વહીવટીતંત્રને અપીલ છે. અને બીજી અપીલ મારે એ કરવી છે કે સેફટીના જે અધિકારીઓ જે આ જોવા માટેની જવાબદારી છે જેમની, એ એ કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરીને એક મહિના પહેલાં પણ જલ્દી ચાલુ થાય આ હોસ્પિટલ એ માટેને પૂરેપૂરો પ્રયત્ન કરે એવી મારી અપીલ છે.
જસુભાઈ, ખાસ કરીને રાજકોટની ગોજારી ઘટના બાદ કેન્દ્ર દ્વારા ચાલતી ઈએસઆઈસી હોસ્પિટલને બંધ કરાઈ છે. એક લાખ જેટલા કર્મચારીઓ અહીંયા આગળ સારવાર લેતા હોય છે. શું કહેશો?
આ ખરેખર રાજકોટની જે ઘટના બની છે ખૂબ જ દુઃખી છે. ગુજરાતમાં ઘણી જગ્યાએ આવી નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે, એ પણ ખોટું છે. આ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી આ હોસ્પિટલ ચાલતી હોય છે. એમાં અમારા કામદારોના અને કંપનીઓનું જે ફંડ હોય છે એ ફંડથી આ હોસ્પિટલ ઊભી જે તે વખતે ઊભી કરવામાં આવેલી છે. ખૂબ જ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ છતાંય આ તંત્રની બેદરકારી જ કહી શકાય કે આવા ફાયર સેફ્ટીને અહીંયા કોઈ નોર્મ્સનું પાલન થયું નથી. અને હવે અત્યારે જ્યારે જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જાગ્યું છે ત્યારે આને એક મહિનાનું જે બંધ કરવાનો આદેશ કરેલો છે એ બાબતે અમે મૌખિક અત્યારે વાત કરેલી છે અને એસોસિએશન લેવલે હું આજે જ લેટર લખવાનો છે જિલ્લા કલેક્ટરશ્રીને કે અમારા કામદારો હેરાન ના થાય એ માટે ઓપીડી ચાલુ રાખો અને ઓપીડી પછી જે એનું નિદાન કરવાનું અગાઉ અગાઉનું જે નિદાન કરવાનું હોય એ નિદાન જે ટાઈપ કરેલી હોસ્પિટલ હોય તે એમને રિફર કરવામાં આવે અને યોગ્ય સારવાર મળે એવી હું અપેક્ષા રાખું છું. અને આ જે ફાયર સેફ્ટીના સાધનો જે બી હોય, સ્પ્રિંકલર હોય કે પાઇપલાઇનથી જે બી વ્યવસ્થા કરવાની હોય, ફાયર એનઓસી લેવાની હોય, એ કોરોના પછી લેવામાં આવી નથી એવું મને ડૉક્ટર દ્વારા જાણવા મળ્યું છે. મેં ડૉક્ટરને પણ વાત કરી છે કે આનું તાત્કાલિક જે પણ કરવાનું હોય એ નિરાકરણ લાવો અને જલ્દીથી આ હોસ્પિટલ ઇન્ડોર અને આઉટડોર બંને બી પુનઃ કાર્યરત થાય એવી અમારી વિનંતી છે.
क्योंकि अभी जो राजकोट में जो इशू हुआ था, बहुत लोग मर गया था और दिल्ली में भी हॉस्पिटल में अभी बहुत चिल्ड्रन मर गया था और ये सीरियसनेस हम देखी अच्छी तरह से। लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम मेंटेनेंस करके ये सब फिटिंग करने के लिए हम एक महीना बंद कर देते हैं। उसका अल्टरनेट अरेंजमेंट भी किया, आ, उसको हम आ, दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविज़न देंगे रीइम्बर्स करने के लिए, ट्रीटमेंट लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविज़न करके हमारा काउंटर आगे होगा। ये काउंटर से सब कार्यवाहक सब वर्कर्स को मिल जाएगा। कोई पैनिक होने का ज़रूरत नहीं है। कोई ऐसे एम्प्लॉयज़ ये उनका ही सेफ्टी के लिए हम ये कर रहे हैं।
सर, आज कितने पेशेंट शिफ्ट किए गए अदर हॉस्पिटल?
इधर आज हमारे पास आज around forty forty five patient था इंदौर, उसमें से ऑलमोस्ट सब आ, जो सीरियस नहीं था, वो लोग डिस्चार्ज ऐसे ही था। फिर भी सबको हम जो जो दवा दे के डिस्चार्ज करने का था उसको दवा दे के डिस्चार्ज किया और दूसरा हॉस्पिटल शिफ्ट करने के सीरीज है तो तीन चार ही ऐसे दूसरा हॉस्पिटल में शिफ्ट कर दिया। फिर आई सी यू में भी तीन चार था, वो भी शिफ्ट कर दिया, क्योंकि पेशेंट्स लाइफ is important.
I C U.
और बाकी अभी देखो ये ऐसे सिचुएशन में सेफ्टी, पेशेंट का life and safety is very very important. इसलिए कुछ लोगों को कुछ सहन करना पड़ेगा और वो फ्यूचर के लिए अच्छा के लिए सोच की सहन करना। और ये हमारा जो ये स्टेटमेंट सुन जो जो सुनता है वो भी दूसरों को ये एडवर्टाइजमेंट देना और हमारे साथ कोऑपरेट करना, ये हमारा सब ये अंकलेश्वर का सब लोग इसमें कोऑपरेट भी करना। ये आपको मालूम है राजकोट में कितना बच्चा बच्चा लोग, इनोसेंट लोग का लाइफ चला गया, वो फैमिली में कितना ख़राब हुआ था, ये किधर भी नहीं होना चाहिए। इसलिए हम हमारा अंदर से डिसीजन करके ये हम कर रहे हैं।